ભરૂચના વેજલપુરમાંથી ગુમાનદેવ હરસિદ્ધિના દર્શને નીકળેલા મિત્રોની કાર ડિવાઈડર કૂદી ત્રણ પલટી મારતા બે યુવતીના મોત થતા ચકચાર મચી જવા પામી. ભરૂચ વેજલપુરમાં રહેતા પિંકેશ મિસ્ત્રી, ભાવિ પત્ની ફાલ્ગુનીબેન, મિત્ર જેમિસ મિસ્ત્રી, તેના પત્ની રિયાબેન, ભાભી વંચિતાને બેસાડીને ગતરોજ બપોરે આઈ ટ્વેન્ટી કાર લઈને નીકળ્યા હતા. ઝઘડિયા ગુમાનદેવ, બાવાગોર અને રાજપીપળા હરસિદ્ધિના દર્શને તેઓ જઈ રહ્યા હતા. સાંજે રતનપુરથી રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન કરવા જતા જેમિસ કાર ચલાવી રહ્યો હતો. સંજાલીથી હરિપુરાના પાટિયા તરફ જતા રોંગ સાઈડે ફોર વ્હીલ આવતી હોય તેનાથી બચવા જતા કાર પર કંટ્રોલ રહ્યો ન હતો. આઈ ટ્વેન્ટી ડિવાઈડર ઉપર ચડીને રોડની સામેની સાઈડ બે ત્રણ પલટી મારી ગઈ હતી, જેમાં પાછળ બેસેલા ફાલ્ગુનીબેન, રિયાબેન અને વંચિતાબેનને અન્ય વાહન ચાલકોની મદદથી કારમાંથી બહાર કઢાયા હતા. અકસ્માતમાં ફાલ્ગુનીબેન વસાવા અને વંચિતાબેન મિસ્ત્રીનું ગંભીર ઈજાઓના પગલે સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે જેમિસ, પિંકેશ અને રિયાબેનને ઈજાઓ પહોંચી હતી. ઉમલ્લા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.